હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હોળી દાડી માપની બની જ તો જીસે બરોબર. ઉન ખેતીમાં એંડા બેંડા હારા છે, પણ ઓયડી છે માપની, પણ આમાં વોટ ચાલુ થઈ જાય એક દિવસ ના હોય ગામમાં હેડે આવશે સરપંચ બનવા પછી કે અમે આટલા રૂપિયા આલશું, આટલા રૂપિયા આલશું, આમ કરશું ને તેમ કરશું. મેં તો આ વખત વોટ આલ્યા, પણ પહેલા પૈસા પડાવવા છે. સારું તો આ ઓયડી બનાવી દો, ધાબાવાળું ઘર બની જાવ ને ફર્સ્ટ ક્લાસ. અત્યારે તો આમ આમ ખાલી ગાડી જતી હોય ને, ઓહો હો હો, કઈ ફલાણા ભાઈ તમે તો બેસો બેસો કે બેસો બેસો, એક આ વોટ લેવા, પણ મારા હારા વોટ નહીં કને હાલવા છે, વોટ ને આજુ ઊંઝા રહેજો. આ એમ કઈ તો શેખલા જેવા આવીને જતા રહે, પણ કશું કરતા નહીં. ઉપરથી કોમ કરી કરીને થાકી ગયા. અને આ વખત પાછા નવો એક સરપંચ બન્યો છે, તે કે આ વખત બધા ગોમચી હોય વાતો કરે તો બધી ઠુકુડા ઉડા કરે છે, આપણો વોટ આલજો, આપણો વોટ આલજો. પણ બીજું પહેલું એમ કેવું છે કે પહેલા પૈસા પછી વોટ, ને આ વખત તો ધોખા તૈયાર રાખવા છે, બૈરા ફાઈન નાખવા છે. પણ આ વખત તો આ પહેલા મારે છેતરીને અને કેવું છે કે હું વોટ તો હમણાં આલી સાહેબ સરપંચ, પણ મને થોડા પૈસા પહેલા આલવા પડે તો જ તમારે વોટ આલું. આપવાનો વોટ એ પોતરી વોટમાં આપવાનો પડ્યો છે. આખા ઘરનો મારા ખોંજી મને પણ તમારે મને પૈસા લેવા પડે. મારું છે કે ઓયડી યારી બનાવી દે, પણ થોડા પૈસા આવી જાય ને ભગવાન માતાજી કરી તો મારા ધાબેવાળું ઘર થઈ જાય. કે હેડો હેડો કઈ ગામમાં હેડો કઈ હળ આપી દેવું ઓમ ને તેમ ને. અત્યારે તો વોટ લેવા ચોરી પછી કે તું કોણ ને હું કોણ, શેખલા દો આઈને આઈને તો શેખલા એ ઓના ઘરના શેખલા મળી ગયા. એક જણો કે ખેતરમાં બોર બની આલે તો તમે બનાવો તો બોર તે અડધા પૈસા હું હાલે કે 50,000 કે એ દિવસ ગયા. અને પાછો મોડિયા તો એ કે તમે 60,000 રૂપિયા લે કે આયા જ્યાં. આ પાછા નવા આયા છે કે અમે તમારે બોર કરી આલશું કે તમારા ઓયડી માપની સાથે કે ધાબાવાળું કરી નાખશું, તમારે ખોંજી હું આટલા રૂપિયા તમને આલી દઈએ, તમારે જે ઘરનો જે વોટ હોય ને ઓણ આલી દઈએ. તારા એમ કરી કરીને તો તોદું બનાવી બધા જતા રહ્યા. પણ આમાં તો હું કે આ તો અસર મેઠ એ કે હોણા પહેલા આપણા કાબુમાં થઈ જવાનું કે પહેલા વોટ નહીં, પહેલા રૂપિયા પછી વોટ અમે તમને આલશું. એક આ કરે ફોહલાવું નહીં. એક અમે ચૂંટણી ચાલુ થઈ જાય ને એક ઓમાં એવું કહે કે દારૂ પીતા હોવાનો એક બે બાટલા પડી દે કે હા એક રાજી થઈ જાય, પણ પેલા ભૂસા મરતા હોય ચવાણ હાલ એક. અને અમે દારૂ તો અમે એકની વાત તો જોઈ રહ્યા હોય, એક 25 રૂપિયા લે કે વોટ આલી દે, એક એમ કરીને તોદું બનાવી દેવાના.
સારું, ચૂંટણીનું ફોર્મ ભર્યું છે તેમાં મહેનત તનતોડ મહેનત કરવી પડશે, કારણ કે ચૂંટણીના બહુ દાડા નજીક આવી ગયા છે. ગમે તે કરીને જે માણસ પોચ પચી લેવાવાળા એને પોચ પચી આલવા પડશે, પીવાવાળાને પીવાનું આલવું પડશે, ખાવાવાળાને ખાવાનું આલવું પડશે, અને ઓમ અત્તમ સટ્ટમ બધું સમજાવવું પડશે. ગમે તે કરીને આ વખત તો ચૂંટણીમાં આપણે જ જીતવું છે, કોઈ પણ સંજોગે પૈસા જઈ કે ગમે તે થાય, પણ હારા હારા માણસોને પકડવા પડશે. કોઈ માણસ ગામમાં મળે હારો વ્યવસ્થિત, એને બેન બેન માણસોને પકડવા જ પડશે.
ભાઈ, અરે રમેશભાઈ, તમે છો? આપણે ચૂંટણીમાં ઊભા રહ્યા છીએ, ખબર છે ને?
ચૂંટણીમાં ઉભા રહ્યા છો?
ઓવા, આપણું નિશાન કોશકો છે.
હા.
હા.
પણ આ જેટલા આવશે એટલા સરપંચ તો કોઈ કઈ કઈ રવાના થઈ જાય.
અરે કઈ કઈ રવાના થઈ જાય જુદા. આ તો યાર આ ગોડોભાઈ છે.
ગોડોભાઈ તો સાચી વાત છે, પણ એ તો કઈ છે એટલું જ.
અરે તમારે પૈસા આલે અને તમારે ઘર બંધ આલે. ગામમાં તો આ ટોકી નથી, તે ટોકી બોકી આપણે હમણાં આ સરપંચ પહેલો બધી હું ધમાલ કરું છું. આ ગામમાં પાણી નતું, એ સગવડ બધી હું કરી આલી.
બરાબર.
આ જૂનો સરપંચ કશું ના કરે. અને આપણા મોટી મોટી ઓળખાણ છે, મોટા મોટા નેતાઓ આવવાથી.
બરાબર.
એટલે જો ગામમાં હું આવું ને, મારે તો જો કશું જોઈતું નહીં, પણ ગોમ સુખી થાય એ જોવે, એટલા માટે તું બધું કેટલી સગવડ કરી નાખી.
બરાબર. હા.
પણ આ સરપંચમાં હોય ને તો ફેર પડે.
બરાબર.
એટલે વોટ તો તમે મને જ આલજો.
હા હા, આલશું.
હું કીધું?
હા.
અને આપણું નિશાન તમને યાદ છે ને? કોસ્કો રાખ્યું છે આપણે.
કોસ્કો.
હા હા.
બરાબર.
કારણ કે ગમે ફ્રેશ થવા માટે દરેકને જે શું જોવે?
કોસ્કો.
હા, અત્યારે બહેરો આ કોસ્કો હેઠો નહીં મૂકતો, આદમી આ કોસ્કો હેઠળ નહીં મૂકતા, ગીજામ ને ગીજામ રાખી. એટલે સરપંચ ગીજામાં જ છે એવું એમ સમજી લેવાનું.
બરાબર.
એટલે તમે આપણું નિશાન, અરે તમારે પોત 25 જોતા હોય તો હું આલું, અને તમે બીજોને ભલામણ કરજો.
હા હા, ભલામણ તો કરશું.
અને તમારા 10-15 કે તમારા મહેલાના જેટલા છે ને માણસો, એ વોટ આપણે મને મળવા જવું.
હા હા.
અને આવી વાત હું કરીને તમે કરજો.
બરાબર.
હો ને? તમે તાર જલસા કરો.
હા હા.
અને તમારા ઘર બહાર બધું કમ્પ્લીટ કરી આલે હું.
તમને જ આલીશું.
હા.
ગોડાલાલ.
આ યાર તમે ભલામણ કરજો મારા.
હા હા, ભલામણ બાકી.
હા, એમ. અને આ આપણે સરપંચ નહીં તો એ લોકોનો ઘણો કામ કરે.
તમને જ આલીશું.
કોઈનું ડિલિવરીનું હોય તો 5-25 આલી દઈએ. ગમે તે જો કોમ આગળ પડી જો કોઈ કરવાના હોય ને તો બધો હું જ કરું છું.
બરાબર.
સરપંચ તો બાજુ, પણ આ તો હું સરપંચમાં આવ્યો ને તો આપણે કરીએ કે
મારે ઘર બનાવવાનું છે.
અરે ઘર બનાવવું હોય, તમારે લોનો લેવી હોય, બધું જ આપણું કરી આલશું.
આપણું તો ઘર થવું જ જોઈએ, બીજું
હા, તમારું તો પહેલું કરી આલે.
હા હા.
હું
હા, તમને જ સરપંચમાં બનાવ.
હા, અને આપણું નિશાન ચૂકવાનું નહીં.
ના.
હો ને?
તમારું નિશાન
કોસ્કો. હા, અને બીજોને કહેવાનું.
હા હા.
અને આપણા મહેલામાંથી કોઈ વોટ જવો ના જોવા.
ના જાય.
અને મહેલાવાળાને કહી દેજો આપણે શું સમજીને હો ને.
હા
અને એવાનો ઘર બાર બધો પાકો કરી આલે.
હા.
કારણ કે આમાં આપણે રસ લીધો છે, સેવા માટે રસ લીધો છે, કોઈ સરપંચ થઈને આપણે મોટા થવા માટે નહીં લીધો,
બરાબર, સેવા. હા, સાચી વાત છે.
સેવા કરવા માટે જ આ ફોરમ ભર્યું છે મુએ.
બરાબર.
નકર મારે તો હું નહીં ઘણું એ મિલકત છે. હા
હા, બરાબર.
લાઈટ તો દોડેલી લાઈટે નહીં તાકડ મારા હામ મીટરના પૈસા પાહા નહીં, બરાબરની વાત. લકડો વખવાડે થોડી વાર રોપાનો. આમાં ખેતી મેં થાય ને ખેતી તમાકુ બાજરી પાકા છે, પૈસા પાહા નહીં. ના ચૂંટણી આવી તો ચૂંટણી વાળા, ચૂંટણી આવી તો ચૂંટણી વાળા આ બધું મોટું મોટું બધું કહી લ્યો ચવાણું લ્યો બમ્બર પૈસા ઓમ ને તેમ કરી નહીં બધું ખોટું ખોટું કહી અને વોટ લેવા આવશી. પણ આ કરતાં આપણને એવું છેતરાવું નહીં બાપારું કે આવું કે સરપંચ મારો આટલો વર્ષ પણ પહેલાં રૂપિયા પછી પછી બીજું તમારું કામ થાય, એ કંઈ વિચાર એવો હતો. હા, ભગવાન માતાજી કરતો કોઈડી તો બનાવી દે તો પૈસા 25 રૂપિયા બીજા આવું તો બે તો ધાબુ બની જવું છે. પણ આ કોઈ છેતરાવણી.
દલભા,
ઓહો હો ગડીલા લાવો, ઓહો હો, આ ઘણા દેખાડા તમે તો
અરે યાર, અરે હું યાર બધી આ બોર ને બોર ગામમાં બધી સગવડમાં ફરું છું યાર.
તમે બોરનું બોર
આ યાર સરપંચમાં બનવું હોય તો પહેલું કામ કરવું પડે.
તમે સરપંચમાં બનો છો ભાઈ, મને તો ખબર નહીં કોઈ તમારી છે ને કોસકાનું.
તાણે ફોરમ નહીં ભર્યું, હું કોસ માર નિશાન કોસ્કો નહીં યાર. તાણે
હા, મને તો ખબર નહીં આવી તો
આ 100 મહિનાથી તો હું દેખાતો નતો શ્યામ. આ બધી આ સગવડ કરતો તો પહેલી ગોમાળા ક્યાંય કા કશું નહીં કરતો, આયા પહેલો કરવાનું હોય તો
કે આમાં તો હાલવા જતા હતા બધાને.
આ પહેલી ગોમમાં સુખ સુવિધા કરવી પડે અને મોટા મોટા નેતાઓને મળવું પડે કે ભાઈ હું સરપંચ બનું છું પણ ગોમનો ઉદ્ધાર કરવા માટે બનું.
હા હા, શ્રદ્ધા કરવા જે આવ્યો એ તો સરકાર એ તો એવું જ હોય ને,
આપણી પહેલા ઓળખાણ વધારવી પડે. એટલે હા, આ સરપંચ ડાયરેક્ટ બની ગયા, આપણું કોઈ ગોમમાં ઓળખ કોઈ એમ નહીં.
તો જ મેળ આવે ને. પણ કોઈ આપણે શેકડીએ કરા કોઈ એમ તો શેખલા બધા કેમ કેમ જતા રહે
એટલે બધા કોઈ નેતાઓને તો કોઈ ઓળખતું ના, મોટા માણસોને કોઈ ઓળખતું ના આવે. પણ પહેલા આપણે મોટા માણસો ઓળખાણ કરી પછી સરપંચ બને ને તો આપણી પહોંચ વધારે થાય.
ના કોઈ ઓળખ તો જ મેળ પડે.
એટલે કોઈ ગમે જેવો કોમ હોય ને તો ખેંચી લાવવા હોય તો ખેંચી લેવાય.
સાચી વાત છે. હા, એ તો વ્યવહારની વાત છે
એટલા માટે હું બધા આ બોર ને બોર આ બધું ગામમાં છેલ્લા બનાયા. આ 100 મહિનાની 12 મહિનાથી તો આ જ ધંધો કરતો એ બંધ નહીં દેખાતો.
ને. કે શેખલા એવું કેમ કેમ તો શેખલા જતા રહ્યા,
અને એ યાર ખવકોરિયા હોય, આપણે ખાવાવાળા માણસો નહીં.
એ તો બધા ખોકોને જ આવું પાસે.
ના, આપણે તો ઘરના પોત 25,000 કે 50,000 બગડી જાય એનો વાંધો ના આવે, પણ ખાલી સરપંચમાં સેવા માટે આવવાનું છે.
એ હા, એવું છે.
એટલે
સેવા કરો તો તમારે જ્યાં ભગવાને નહીં યાર.
આ સેવા માટે જ આવ્યો તાર.
એ શું છે વોટમાં છે પસકો છે?
હા, કોસ્કો રાખેલો છે અને તમારે જે તકલીફ હોય ને હું બધી દૂર કરી દઈ.
હા હા હા, તે મારાથી પોતરી વોટ છે બરોબર, પણ મારા તો ઓયડી બનાવી છે ખેતરમાં, પણ મારા પેલા પૈસા પછી વોટ આલો, પછી વોટ આલે ના.
હા હા હા, એમ નહીં, પણ તમારું કોમ થઈ જાય.
એ કોમ કરીને તો શીખલાય બધા હે જતા રહ્યા.
અરે કેટલા પૈસા જોઉં કયો તમારું વયડી માટે ધાબા માટે?
ના 70,000 રૂપિયા.
70,000 તો 70,000, પણ આપણા વોટ જવા ના જોઈએ કઈ.
અરે નહીં જવા દેવી સરપંચ, તમે હમણાં તમે મને કેવો સમજો છો?
નક્કી એકલા એમ કરીને તો દવડીને જતા રહ્યા.
ગામમાંથી કોઈ જવો ના જવો પડે.
અરે કઈ નહીં જાય. આ શેખલાને કે વાત આવે લે લે કે બુઠી જવાનું પેલા કે લે તારે પતારે કે લે કે બાટલી ના.
અને ના, આપણા ઘરના પૈસા કાઢીને સેવા કરવાની છે ગામની.
ના ના, એમ તો તમારે જ્યાં ભગવાન નહીં
લ્યો ગણી લો તમ તાર. અને બીજા કોઈને જોતા હોય તો આપણે આપશું, પણ હું આ સેવા માટે જ હું આ ઉભો રહ્યો છું ચૂંટણીમાં.
વાંધો નહીં, પણ બે ત્રણ વોટ બીજા વધારે તો મને 25 રૂપિયા પાછા આવજો પાછા.
અરે આપણે તમારા માટે એવું શું હશે યાર, તમારા પાસે આનું કામ હું આવ્યો, કારણ કે ગામમાં તમે મેન માણસ છો.
હા હા, વાંધો નહીં, કોઈ વાંધો નહીં હો.
અને
મેં તો પહેલા જ કઈ યાર.
તમારા ગામમાં જો આયા પહેલો હું બધો કરી નાખ્યો છું, ઘણો અડધો કોમ કરી નાખ્યો, અને ઘણા મોટા મોટા માણસો આથી આપણા ઓળખાણ છે.
એવું છે એમ? હા હા,
એટલે ગામનો સુધારો કરવાનો છે.
જે ગામનો સુધારો કરે એટલું સારું કઈ યાર.
અને ગામમાં એક ફેક્ટરી નખાવી છે, એટલે 2-3 હજાર માણસો મેં વેટાઈ રહીને એવું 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 કરવાનું છે.
તો તમારે જ્યાં ભગવાને નહીં ફેક્ટરી લાખો તો. હા હા, એવું છે એમ?
કારણ કે ગામને સુખી જોવા માગું છું હું,
એટલે એવું તો કે આ છોકરો ખાલી ખોટી મજૂરી કરી કરીને થાકી ગયો.
કારણ કે મારા પૈસા ઘણા છે, બોલો પૈસાની મારે જરૂર નહીં, ગામની સેવા કરવાની છે.
હા હા હા, સાચી વાત.
એટલે તમે સમજીને આટલું કરજો.
કેવું નહીં પર વડાલાલ હોભળ્યું?
હા, કારણ કે આપણે જવું ના જોવો પદ, કારણ કે આપણે સેવા માટે જ આવ્યા છે, આપણે ઘર બર કરવાનું નહીં કે આપણે કોઈ કમી નહીં પૈસાની, પણ સેવા માટે જ આવ્યા છીએ.
હા, એ કાંઈ નહીં જાય. ના ના, વાંધો નહીં.
એ બધા સરપંચ જાય જુદા.
હા, વાંધો નહીં. શું કીધું?
હા, ભૂલ ના થાય, તમારું કોમ બધું તમામ થઈ જાય.
ભૂલ ના થાય પણ પોસ્ટકાર્ડમાં જ નાખવાનું છે ને.
કોસકામાં જ નાખવાનું આપણે.
બાય બાય, તાર હારો આવજો તાર હો.
હા, અને કોસકો છે ને એ બધા કોમમાં આવે, અને જેના છોકરાથી મોડીને તે શેઠ ગયડા ડોહા સુધી કોમમાં આવે.
હા, ભાઈ રોને કોમમાં કોસ કરતો.
હા, અને સર ગીજામાં રખાય, કારણ કે એ સરપંચ ગીજામાં જ છે, આપણે એમાં સમજી લેવાનું.
હા, એ કોસ કઈ રાખે આતાડ તમે આતાડ તમારે આતાડ રાખ્યા ને તો કોસકી રાખવાની, બરાબર?
હા, એ તો આપણું બૈરું પૂરો તો આમ કોસકીનું રાખશું, પણ 5 વાર સુધી તો તમારે જોવું જ નહીં, પણ જલસા.
અરે વાંધો નહીં. હા, એવું તો કહો સારું, તમારે પેલું ઘર બની દેવું છે ધાબુ બાબુ તો નહીં.
હા, ઘર બર બધો તો, કારણ કે આપણી ઓળખાણ બહુ લોબી છે.
હા હા, વાંધો નહીં હો.
અને આ જ કોમ કરીએ છીએ આપણે, સેવાનો જ કોમ કરીએ છીએ, અને આપણે પૈસાની કોઈ કમી નહીં, જમીન બમીન બધું છે.
એ તમારે ત્યાં ભગવાન ભગવાન હતા હલકી તમારે તમે આવું બધું બનાવજો ને તો અમે તમારે 5 વર્ષ બીજા અમે રાખ્યું.
કારણ કે આ સુધીના સરપંચ જાય જુદા ને આપણે આયા જુદા. ગામમાં એક બે ફેક્ટરીઓ નાખી દે એટલે ગામની વસ્તીને શું આગુ પાછું જવું ના પડે.
એ હા હો, વાંધો નહીં.
એટલે સેવા માટે આવ્યા છે, એટલે આટલું ધ્યાન રાખજો તમે, હો ને.
હા હા, વાંધો નહીં. હેડો, 2 વાર બીજા રાખ્યું તમારે ભગવાન કરી બોલ બની જાય કે આ ઘર તો થાય પછી.
હા, બીજો કોઈ આપણા આપવું ના જોવો, નકર ગામનું રાહત વાળી જાય.
અરે કોઈ નહીં, આ હું બેઠો છું એ તો. ના ના, નહીં વાળવા દે.
એટલા માટે હું આવ્યો છું ખાસ, હો ને.
હા, વાંધો નહીં હો. હું બેઠેલું હું ત્યાં છું, ત્યાંથી ચિંતા ના કરે તમારા. આવજો તાને.
હા.
અરે હારા, એ વાતો બીજો તો હે 5 રૂપિયા ને 10 રૂપિયા ને ચવાણો ને વાની વાની. આપણે તો ના ક્ષેત્રે આપણને ખબર છે, પેલી જ કીધું તો આપણે તો હાલ જ એવું ના તો તો તૈયાર હતો. આપણે એવું જ રાખવાનું છે હું કે આ કરતું જીતવું છે, આપણે જ જીતવું છે. ફક્ત બીજાને મોટી મોટી ચવાણ આણીને ઓમ ને તેમ ને એક હું ગામમાં જાઉં કે દારૂ રે બાળોને કેવું કે લે 500 રૂપિયા વોટ આપવા દેજે આટલું તું કરી વધુ કરી દેવું પડશે. આવું જ કરવું પડે. બીજાના જે થવા થાય પણ પેલું આપણું પછી શેઠનું કરવાનું, પેલું પેટનું કરવાનું, પછી શેઠનું કરવાનું. એક અમુક કોઈને છેતરાવું નહીં. શેઠલાયા આ તો કહે છે ને, પણ શેઠલાયા રોહી બસ ફલાણા લાયા છે કે ઓહો કોઈ ના આલ્યું, ઢેકણા લાયા છે કોઈ ના આલ્યું. પણ હું કે મારે મેં કેવું છે કે એ તો હાલશે બધા, કોઈ વાત હું કે તું બનાવું એમ કરી મને ફોને મારો વટ હલાવી દેવો હતો કે આપણે કોઈ જોવું પડે નહીં. હા, ટેટા ફૂટ્યા ભાઈ, આ ગોટા કે ખાધે તે પણ પાણી પીવા દો. પાણી છે કેમ પીપી કર્યો? હા, હું ટેટા ફૂટે તો ગામમાં તો.
અરે વાહ, એના ટેટા ફૂટે છે.
હા, રમેલા તમે શું આવ્યા હોય?
અરે હું આવ્યો ભરતો ભરતો.
હું લેવા આવ્યો હોય?
કોઈ કણ તમે કોક પીતા હતા ને?
એ તો હું મારા દવા લાવ્યો છે યાર.
દવા પીવાતા હતા? અરે વાહ.
તો હવે મારે તો દર એવું તો સાતી કપને જમી ગયો તો ઉધરસ આવે ને એનામાં દવા લાવ્યો છું.
હા. વાહ.
બીજું તાર તમે એમ જતા?
હું તો કીધું થોડી પાલું મારતા.
આવું ના કહેતા, આપણું માં ફરી જાય. મારા પેલો સરપંચ નવો આવે છે ઉપર મન તો હારો બધો રાખા છે.
હમ સરપંચમાં કોણ આવે છે?
સરપંચમાં પેલા ગોડાલાલ આવું છે.
હા, ગોડાલાલ.
ઓળખો છો ને?
ઓ વાહ, હું એ ઓળખું છું.
ત્યાં મારે ઓળખો તો પડી છે, પણ બીજી કોઈ વાત નહીં કરી દો. બીજું કોઈ કેવું કહેતા હતા મને?
હા, મને મળ્યા હતા.
કે એવું કેમ જ્યાં
મત વોટ આલજો કે મને. અને ઓ હા,
લુખો ડાલવાનો આવ્યો ને, લુખો ડાલવાનો.
લુખા નહીં
હા, તાણ છે હો.
આલ્યા છે થોડા એક વાપરવા જો પૈસા.
કેટલા થોડા, કેટલા થોડા? ઓ મત તારે બધા તમારે જેવા બધા બાકર લઈને મને નાખે 100 રૂપિયામાં જતા રહ્યા, લઈ ગયા છે.
આ આટલા આલ્યા છે મને તો.
લે આ તારી આ ધાડનું ફળિયામાં તો મને મન બનાવી દીધું.
તાણ શું કરવાનું?
એ બધી વોટ આલા તો અહીં હવે વોટ રાખો તો.
કોશકામાં,
અરે અરે કોટકામાં પણ એકલામાં ફોન લઈ ગયા.
કોશકામાં.
અરે અરે ના ના વોટ જોજો તો ડફોડ બનાવી દીધા એવાની.
હા
એવા તો શેખલા આવીને જૂના જતા રહ્યા તાણ અલ્યા બધા.
હા, ના ના, એવું નહીં. માણસ માણસ સારા છે.
હું એવું નહીં, મને ખબર છે ને.
ગોડાલાલ તો મસ્ત માણસ છે.
અરે ગોડાલાલને હું હારી ગયો, મારા ખાસ જીગરી ભાઈ બંધ થઈ.
હા,
તાણ 1000 રૂપિયા ફોન લઈ ગયા તમને.
તે તણ શું કરશું હવે?
કોઈને માથામાં ખંટે કરવાનું કોસકું આવતા કરો. શું કીધું?
હા.
હા, રેડા ગોડાલાલ હાલજો હારા તો આમ તો એટલે બે ત્રણ વોટ લાખ્યો.
હા હા
અરે 1000 રૂપિયા તો આલ્યા છે ને ભાઈ તાણે ગમે તે.
હા, 1000 રૂપિયા આલ્યા છે, બસ જોઈશે તો માગી લેવું.
હા, ગમે તે મસાલામાં બીજો ઠોકો.
ઠીક કે બરાબર છે.
શું કીધું? આ માથા ધાબુ છે ને, માં તો હા તો 70,000 રૂપિયા પહેલા લેવાના છે.
હા હા, અને ઘર મને બનાવવાનું કીધું છે.
તમારે ઘર બનાવવાનું છે?
ઓવા, હું એ કીધું છે.
અરે યાર, આમાં આ જાડું ભાઈ બધું ઘર બનતું હે.
1000 રૂપિયા નહીં આ તો.
એ તો બંધ વાળા આવી પેલા અમારે કેટલા વર્ષ?
હા, મારા પાસે 25-30 વર્ષ છે.
કેટલા વર્ષ હતા અમારે? મારા પાસે 70 વર્ષ છે તાણે.
હા. હમ
પણ મારે તો હાથા મંચી વર્ષ છોટી મંતર હોય ને મારે એક ભાઈ બંધ છે ને, એ પાર લઈ જવાના છે.
હમ હમ
એનું ઓળખાણ હારી છે.
હમ.
ઓહો, હાર જો રાખ રાખ ગામમાં કહેતા હતા કે ગોડાલાનું હોટલ વાળા શું કીધું?
હા હા, હું કેવું,
આ મારે બેનો પાછી હાઈ 70,000 બે દાખલ કરે.
હું 50નો 50 વોટ થતો હોય 50 કરી આલો.
હા, વાંધો નહીં હો.
હા
બસ બસ, વોટી મંત્રી કાલા બરાબરની આપા તો દાડો આપા આપા તો ધોકા તૈયાર જ છે.
હા હા, કશો વાંધો નહીં.
આમાં મારા ગામમાં જવું છે તે વિપુલભાઈને આખું ગામ ઓળખાતા. આટલી એની છોડીએ ધાત્યાને ઓળખાતા અને છોકરા ઓળખે છે, આદમી ઓળખે છે. એના પાને વોટ છે, એનો ભાઈબંધ કરીને વોટ એના પાને વધારે તો 40-45 વોટ વધારે એમ તો. વિપુલભાઈ તો ડોસ્યો શેકણી, આ શેકણી તો એ ડોસ્યો ઓળખે, છોડીઓ આવડી નાની નાની ઓળખે છે અને ભાઈ ઓળખે છે, વધારે ઘણા ઓળખે છે. પણ આમાં હારામાં હાર ભાઈ બંધ કોણ છે? વિપુલાને બહુ વધારે ઓળખાણ છે મારા ઘરે. એના આખા ગામમાં ફોન કરો ને એના આવડે એ ધાવતું છોકરું 3 મહિનાનું છોકરું એને ઓળખે બરોબર. પછી એને બૈરી ઓળખ, ડોસ્યો ઓળખ અને લુખા તો ઘણા વટા ગાડી રખડતા જ હોય છે. એક ઓટી હોના પાસે હાઈ 70 તો ઓટી હોના પાસે હાણા જાય અતિ પત્રીમાં આ પાણાઈ એક આપણે મેળ આવી જહે. અને ગોડાલાને પોટી તો મતરાડી પડશે. આ તો સોરવા નહીં, ગમે તે થાય પણ આ વખત સોરવા નહીં હોય.
આ હની લવડી કુટકુટ કરો.
કેટલા આઈને દવડાઈ ગયા. ઓહો, આવો રીપુલાલ. અરે યાર, તમારે કઈ હવે નહીં?
ચમું થયું મને તો ખબર નહીં કોઈ.
અરે સરપંચ નવો બને છે ગામમાં એક.
કોણ બનાવે પાહું?
અરે પેલા ગોડીલાલ યાર,
હીરા બની પા.
તાણે અત્યારે આમંત્રણ આલી દીધો આપણા અમારા રમેશલાલને. ફોરનું ફળ્યો, હજારનું ફળ્યા કે વોટ આલજે તો મને વોટ આલજે કે
આ મને તો કશું આલ્યું નહીં તાન.
એ મને નહીં હાલ્યું, ઓહરો નહીં હાલ્યો. હું હાલ્યો?
તમે
આ કીધું આવો તો પેલી બેન પહેલાં 20,000 હું તો વાત કરી દઉં, 20,000 રૂપિયા હાલે ને તો વોટ લાખવામાં આપણને પોત્રી વોટ છે બરોબર.
હા,
કીધું મારા ભાઈ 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 ભણો છે, ગમે તે કરીને તમે વોટ આલી દે, પણ પહેલાં પૈસા પડાવે છે. મારા છે કે ઓયડી બનાવી દે ને પછી ધાબુ કઈ નાખું તો
તમને ખબર ના પડે વોટ ચેટલો અહીં.
એમાં તો તમને ના હોય તો થોડા આપણે બે જણા પડાવીએ.
આલો તો વોટ મળે, નકર કોઈ ના મળે.
અને તમને હાલ હું કે મીઠું મોઢે કીધેલું છે ને.
આ કોઈ હા, શું ગંધાય છે?
અરે એ તો ગંધાય તો એ તો હું અત્યારે આ હારું ઉનાળો છે ને ત્યાં બાજરીમાં હારા ઉંદરા મુંદરા આવું છે, આ બાજરીઓ ખાવા આવું છે યાર.
હા.
કે હારું નહીં ને કે હારું મળી હોય ને દવા મોં નાખી દો. એ કોઈ કાગડું બાગડું લાવ્યું હોય ખબર નહીં કોઈ.
ના ના, કૂતરા જેવી ગંધ આવે છે.
કૂતરા જે કે જે કૂતરું મળી જાય તમે એ યાર મેલો ખ્યાલ આ ઓટોની વાત કરો ને તો તમારે ઘરે હજુ કોકના પાન કાગડા લીધે.
ઓહો, મન તો રવાતું નહીં યાર મારા હારાનું.
અરે રવાય કે ના રવાય?
પેલા કૂતરું મરી ગયો, જો આ બાજુ ચોક ગંધ આવે છે, આ કૂતરું મરી ગયું કું?
નહીં કૂતરું મળી ગયું યાર,
અલે આ કૂતરું છે, તમે એવું યાર જલ્દી બોલો યાર.
ચોક્કસ દેખાય તો તે કૂતરું નહીં.
આ પેલું એ જો કૂતરું મરી ગયું દેખાય તમને?
હા અરે તો પેલા રમેશલાલ જેવા ગોડા જેવા પેલા હમણાં પાણી પીતો કે દારૂ પીતો.
કૂતરું છે જો યાર.
અરે દારૂ ગોડા જેવો હતો મારી આપણી માં ફાઈ નાખી પડી.
એટલે આ કૂતરું મંગાવ્યા. સરપંચને ફોન કરો, કૂતરું ગંધાય છે કે નાખ્યા આવે કે
આવી જાય સરપંચ
આઈ જે ફોન કરું ઉભાડો હું.
બોલા બોલા તને નવો થર મેળ વાળી જાય હારો. અરે કરો કરો ફોન કરો એક કૂતરા માટે.
કૂતરા માટે જ તારો વોટ નહીં લેવાનો.
અરે આવો તો ના જાય ભગવાને નહીં
તારો વોટ નહીં લેવો, વોટ લેવો તો કૂતરો ખેંચવો પડી.
હારું જબરું કહેવાય.
તાર ઉભાડો હું ફોન કરું.
ફોન તો કરો, ફોન તો કરો.
અરે કરવું જ પડે, કોઈ કૂતરો મરી જાય.
અરે તારે મારા અહીં આવી હોનાજી ઓયડી ગંધાય ચાલતે.
તાર તો હાલ ખબર પડી આ મને.
હા આ મુજે હારું આ કોક ઉંદરું મરી ગયું હે.
તાણ અરે હું તમને ઉંદરાની ખબર પડે કે કૂતરાની ખબર પડે?
લગાવો.
હું તો વાગે છે. Hello hello hello,
હા બોલો, કોણ બોલ્યો?
તમે તો ફોન બોલવામાં તકલીફ પડે છે. કહું સરપંચ બોલે?
હા સરપંચ.
અરે હવે કૂતરું મરી ગયું હોય એક.
એટલે કઈ જગ્યાએ છે કયો?
હવે ખેતરમાં એક કોયડી છે ને, તે તલભાની ઈકણ જ છે.
તો આ ગાડી છે એમ?
ઓહો, તે તમે આવો ના હોય તો.
તો હા મારી ગેંગ મોકલી દઉં છું અત્યારે હાલના હાલ.
અલ્યા યાર, તમે જ આવો કે તમારે નહીં વોટ લેવાનો?
અરે હું અંગાથી આવું છું યાર, અને મારી ગેંગ આવી જાય, તાત્કાલિક એની નિકાલ થઈ જાય.
અલ્યા પણ તમે જ આવ્યો તો સારું હતું યાર. ગેંગને ચો મોકલવાની જરૂર છે?
અરે ગેંગ તો મારા પાણ છે યાર, આ તો નાનો મોટો કામ કરવા માટે બધા માણસો આપણે રાખીએ છીએ.
તે વોટ ગેંગને લેવાનો કે તમારે લેવાનો વોટ?
અરે વોટમાં લેવાનો, પણ કોમ તો બધું મારા માણસથી જ કરવાનું હોય ને.
અલ્યા યાર, વોટ તમારે લેવાનો, ગેંગની ચો તમે જાઓ જાતે.
અરે જાતે હું અંગાથી આવું છું, બધું કોમ પતાવી દેવડાવું છું, ગોમમાં ગંદકી ના થવી જવો.
અલ્યા વાત સાચી છે, પણ એ યુવાન કરાયા કે તમે આવી જાઓ વોટ તમારે લેવાનો, તમે ખેંચો તો ખબર પડે કે ના ભાઈ સરપંચને કૂતરું ખેંચ્યું તું.
અરે એ તો હું અંગાથી પહાડ રહીને બધું નિકાલ કરાવડાવું છું.
એવું હે?
હા,
હા તે જલ્દી આવજો તાણ. લે હાલો, બીજોને આપવું આવવાનું.
આપણે બીજા જેવા સરપંચ નહીં યાર.
બોલો બોલો.
હલો ગોડાલાલ,
હા બોલો તલભા.
વોટ લેવા તો જલ્દી હતા. મારો વૈડી પેલું કૂતરું માર્યું તો તમે જલ્દી આવી જાઓ.
હા અભી હાલ પોક્યો.
હા હા ભાઈને ફોન કર્યો ને આપણો વોટ લેવાનો.
આપણા પાસે મિટિંગ છે યાર, ઘણી ગેંગ છે.
એ હા હા જલ્દી આવતા.
તાત્કાલિક ગમે જેવું હોય ને મોટું, ગમે તે થયું હોય તો એ નિકાલ કરી દે એવી છે.
બસ સરપંચ, તમે ખેંચો તો થોડું વોટ વધારે મળો તો યાર.
અરે વોટ તો અમે મળવાના જ છીએ યાર, આપણે સેવાનો જ કામ કરીએ છીએ.
હા તે સેવાનું, એ સેવાનું જ કોમ કહેવાય, ત્યાં ખેંચી લેજો તને.
હા એ તો એ નિકાલ થઈ જાય બધો એ.
હા તે તમે જ ખેંચી લેજો ના હોય તો.
હા તો હું પહાડ રહીને બધું કરાવડાવું છું.
આ તમારા પહાણે ચો કરાવો, તમે જાતે જ ખેંચી લેજો ને.
અરે મારા જોડે તો રહેવું જ પડે ને યાર.
જોડે પણ તમે જાતે ખેંચી લો તો વોટ કેવું બે ચાર વધારે મળી વધારે.
અરે એ તો એ કરી નાખીએ આપણે તો. જો સેવાના કોમવાળા માણસો છીએ, સરપંચ તો કોઈ પેલે એ નહીં આપણને.
હા, તો હેડો તને, જલ્દી આવજો, હેડો તને.
હા, હું આવું છું, અંગાથી જ આવું છું બધાને લઈને.
એ હાર હાર, હેડો તને, હેડો.
આપણું કામ તો થઈ જાય કે?
વોટ લેવો હોય તો કૂતરો ખેંચવો પડી.
તે બધું એ કરું ભાઈ, ના પાડે જ્યાં ગયા આમ તો કૂતરું નહીં બહાર ખેંચતા નહોતું યાર.
આમ તો ઈવોને ખેંચ્યું હોય તો બે વોટ વધારે ના મળે સરપંચને જો કે
તાન આને બસ ખબર પડી કે ના ભાઈ, સરપંચ નવો આવ્યો તો કૂતરો ખેંચતો થઈ ગયો.
હા, એટલે તો કોઈ એ એક બે વોટ વધારે મળે.
તાણી યાર તાણ ખબર પડે ને, અને એમને ખબર પડે મોડો તો પડ્યા છે.
અને હા.
તાણ
તો સરપંચ જોવો તો કે આવો જો હો કે કૂતરું મરી ગયું, બલેર મરી ગયું, તો ખબર તો પડે કે.
તે સરપંચ આવે છે કે?
અરે આવો ફોન કર્યો, ના આવે તો વોટ જ નહીં હાલવાનું.
સવાલ જ નહીં કે એવું તો
ના નહીં, મને હોય જ નહીં ને. જો તમારે મારો કોણ હતો ને, અરે હું એ મારા ભૂલી ચમ જાઉં?
લાગતા ને વધારાનો હોય તો મને હાલો.
અરે એક જ છે યાર, આ કરિયા કોમ કઈ કઈ લાવ્યો છું.
હારેડો છે ને આવતી હું વાર જોડ્યો છું.
તમે આમ હું એ જવું ત્યાં ઘેર, એ તો આવી તો તમે બતાવી દેજો ખાલી.
એ હાર હેડો, એ હાર તો હો.
હો. એ હા.
આ કડો બરાબરની પટ્ટી પાડવા જીવાની.
હા, ગામના માણસો સેવા છે. આમાં ગામને કે સરપંચ તો તું બને નહીં, અને પહેલાં પહેલાં કે કૂતરો ફેંસવાઈ ગયો. પણ અમે એક વસ્તુ છે, કોઈ તમે કોઈ કાર્યમાં જો તો સરપંચને પહેલાં ગોમ સાફ સફાઈ જોવો અને ગંદકી તો સાફ કરી દે. ગોધી બાપુ જેવા બાપુ હતા તોય ઈઓને આખું દેશ સાફ કર્યો અને સોય ગંદકી નતા રહેવા દેતા. એમાં તો એ બાપુ કહેવાય છે. આપણે સરપંચ બનીએ પણ પહાડ નિકાલ તો કરી દેવરાઈએ કે ગમે તે કરીને કોઈ ગંદકી તો ગામમાં પડી ના રહેવા દેવાય, તો આપણું થોડું મૌન વધે. અને આપણે કોઈ સરપંચ પહાડ કરાવીએ તો કોઈ વધુ ના આવે. એટલે આ તો નિકાલ હું કરાવી દેવરાય. ફોન આવ્યો છે તે 8-10 માણસો લઈ જાય, કૂતરું હોય કે મોટો હાથી હોય તો એનો નિકાલ કરી દેવરાવશે. મારા મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
હો એ ડૂબી જાડું બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.